કચ્છ અને કેનેડા વચ્ચે વાણિજ્ય સેતુ રચાય અને કચ્છના લોકો ત્યાં જઈને ધંધા રોજગારની તકો જાણી શકે તે હેતુથી ભુજ ખાતે Kachchh chamber of Commerce and Industries દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોનિટોબા સરકારના પ્રતિનિધિ બોની ડી મોઝેકે, વિનીપેગના કચ્છી ઉદ્યોગપતિ હેમંત શાહ, કચ્છ ચેમ્બરના પ્રમુખ રાજેશ ભટ્ટ, મંત્રી અશોકભાઈ વોરા, જાણીતા બિલ્ડર જોરાવરસિંહજી રાઠોડ, મેનિટોબાના ભારતના પ્રતિનિધિ જગત શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં દીપ પ્રાગટ્ય કરીને આ બિઝનેસ મીટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના પ્રારંભમાં કચ્છ ચેમ્બરના પ્રમુખ રાજેશભાઈ ભટ્ટ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને આવકાર આપવામાં આવ્યો હતો અને કચ્છ ચેમ્બર અને મોનિટોબા વચ્ચે કઈ રીતે કામ થઈ રહ્યું છે તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે કેનેડા સ્થિત કચ્છી ઉદ્યોગપતિ હેમંતભાઈ શાહનું કચ્છી પાઘડી અને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમની સાથે ઉપસ્થિત અન્ય અતિથિઓનું પણ સન્માન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે અનિરુદ્ધભાઈ દવે, જયેશ સચદે, પરાક્રમસિંહ જાડેજા, ડોક્ટર મહાદેવભાઈ પટેલ, કર્નલ જોહર, દિલીપભાઈ કોરડિયા દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. છેલ્લા 35 વર્ષથી મોનિટોબામાં સ્થાયી ગુજરાતી ઉદ્યોગપતિ એવા હેમંતભાઈ શાહે વ્યાપારી સંબંધોનું સેતુ રચવા માટે કચ્છી ઉદ્યોગ સાહસિકોને કેનેડા આવવા માટે આમંત્રણ આપ્યું હતું. હેમંતભાઈ શાહે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
આ કચ્છ 9 મહિનામાં ચોથી વાર આવી ગયો અને ચોથી વાર આવવામાં આ છેલ્લો હેતુ એ છે કે હવે ટ્રેડ મિશન લઈ જવું છે. આપણે કહીએ કચ્છથી કેનેડાની સફર મારી તો થઈ, પણ આપણા કચ્છી ભાઈઓની, કચ્છી ઉદ્યોગપતિની એ જ કોશિશ છે. અને આજે અમે બોનીબેન, જગતભાઈ શાહ, અમે જે આવ્યા છીએ એ હેતુથી આવ્યા છે કે અહીંયાથી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં કચ્છનું ટ્રેડ મિશન કેનેડા વિનિપેગમાં જોઈએ અને આપના ચેનલના થ્રુ આ મેસેજ બધાને જાય અને કચ્છના બધા આપણા નાના મોટા ઉદ્યોગપતિઓ આમાં જોડાય એવી જ મારી ઈચ્છા છે.
અગાઉ મિટિંગમાં તમે બીજા ચેમ્બરના મેમ્બર્સને મળ્યા હતા, ત્યાં કઈ કઈ પોટેન્શિયાલિટી છે એના બારામાં વાત કરી, થોડીક બ્રીફલી વાત કરશો?
પોર્ટિંગ એટલે એગ્રો ફૂડ ઇન્ડસ્ટ્રી છે, એવિએશન છે, હેલ્થ કેર છે, તમે માનો એવી છે ને ઇન્વેસ્ટમેન્ટની બી ઓપોર્ચ્યુનિટી છે, ત્યાં એસ્ટાબ્લિશ કરવાની બી ઓપોર્ચ્યુનિટી છે, તમે ત્યાં ધંધો બી લઈ શકો છો. એગ્રો ફાર્મમાં બહુ મોટું છે, હેલ્થ કેરમાં મોટું છે, એવિએશનમાં મોટું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં છે, પાવરમાં છે. એટલે એને આજે એનું અમે પ્રેઝન્ટેશન કરવાના છીએ અને એ પ્રેઝન્ટેશનમાં બધાને અમે કહેવા માંગીએ છીએ કે આ ઓપોર્ચ્યુનિટી અમારા પાસે છે. ગવર્મેન્ટનો સપોર્ટ છે એટલા જ માટે જો અમારા ગવર્મેન્ટના બે રિપ્રેઝેન્ટેટિવ બોનીબેન અને જગત શાહ, જે ખાસ કેનેડાથી મારી જોડે આવ્યા છે, જે ઇન્ડિયાનું ચીફ ઓફ ઓપરેશન છે, એ ખાસ આપણા જ કચ્છ માટે જ આવ્યા છે. એ કાલે રાતના પાછા જાય છે કેનેડા, અહીંયા જ આવ્યા છે. એટલે તમે જોશો કે અમારું કમિટમેન્ટ કેટલું છે કે ખાસ 24 કલાકની ફ્લાઇટ લઈને ખાસ આપણા ચેમ્બર માટે આવ્યા અને કાલે રાતના પાછા જાય છે. એટલે એનાથી વધારે કમિટમેન્ટ આપો, એનાથી અમે શું વધારે આપી શકીએ?
અને એવિએશન જે છે આપણું ફિલ્ડ, એને સેક્ટરને લઈને ઘણું બધું ત્યાં ઓપોર્ચ્યુનિટી છે, એ શું છે?
એવિએશનમાં એ છે કે કમર્શિયલ પાયલટ છે, પછી ફ્લાઇંગ ઇન્સ્ટ્રક્ટર છે, આપણે પાયલટ થઈ જાય પછી ફ્લાઇંગ ઇન્સ્ટ્રક્ટર છે, એ બધી તકો ઘણી છે. એરક્રાફ્ટ મેન્ટેનન્સ છે, મોટા મોટા એરક્રાફ્ટ છે, નાના એરક્રાફ્ટ છે, ચાર્ટર પ્લેન્સ છે, એની તકો ઘણી છે. અને આપને હું સાહેબ કહી શકું કે હું આજે જે 6 મહિનામાં આવ્યો, આપણા કચ્છના બે યુવાનો ને એમાં એક છોકરી અને એક છોકરો એ વિનિપેગ આવી રહ્યા છે અને અહીંયા બી એ લોકો હાજર છે અને એ લોકો ત્યાં ફ્લાઇંગ ઇન્સ્ટ્રક્ટરનો કોર્સ કરવા આવી રહ્યા છે. એ હું તો કહીશ કચ્છની ધરતી માટે, kachchh chamber માટે એક ગૌરવ જેવી વાત છે અને મારા માટે ગૌરવ જેવી વાત છે.
બીજી તરફ મેનિટોબામાં એવિએશન સેક્ટરમાં પ્રશિક્ષણ પ્રાપ્ત કરીને હવે ટ્રેનર તરીકે જોડાનારા કચ્છના ઉર્વીબેન જોશી અને જયેશ ઠક્કરનું એએમડબલ્યુના કર્નલ જોહર અને કેનેડાના હેમંત જોશી દ્વારા કેપ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. આ બંને chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ ઉર્વી ગિરીશ જોશી છે.
અહીંયાથી જ છો તમે?
હા, બેસિકલી રહીએ આદિપુર છીએ અમે, મૂળ વતન બેટ માંડવી.
માંડવી.
અમે તો અહીંથી ઇન્ડિયાથી કર્યું છે સીપીએસ. અમારે ગોતીએ છીએ અમે જોબ, પણ એવી રીતે જોબ ગોતતા ગોતતા અમારું મિસ્ટર હેમંત શાહ જોડે કોન્ટેક્ટ થયું, ઈમેલ થ્રુ વાત થઈ અને એમણે વડીલ તરીકે અમારા ઉપર જે હાથ રાખ્યું છે એમ તો હવે એ અમને આગળનો અમને રાહ દેખાડશે કેવી રીતે શું કરવાનું છે. અને અમે ફ્યુચરમાં હોપ કરીએ છીએ કે અમને જે પણ સારી પદવી એવી મળશે, બસ એમના કારણે જ મળશે.
શરૂઆત કરીશ કે કચ્છ, નખત્રાણા કચ્છથી છું અને પ્રાઇમરી એજ્યુકેશન પણ ત્યાંથી જ થયું છે. પછી હું ઓસ્ટ્રેલિયા ગયો હતો કમર્શિયલ ટ્રેનિંગ માટે. ત્યાંથી પાછો આવીને ઇન્ડિયાનું લાઇસન્સ લીધું અને હમણાં જ કચ્છ કોમર્સનું એક દિવ્ય ભાસ્કરમાં, ચંચળમાં લેખ આવ્યું હતું, એના થ્રુ અમારું કોન્ટેક્ટમાં આવ્યા હેમંતભાઈ જોડે અને હવે ફર્ધર ઇન્સ્ટ્રક્ટર રેટિંગનો કોર્સ કરવા જઈ રહ્યા છીએ, તાકી અમે વધારે કચ્છના અને ત્યાંના લોકોને ટ્રેન કરી શકીએ સારી રીતે એઝ અ પાયલટ.